નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. આપણી સાથે જોડાયા છે patidar આગેવાન manoj panara. નમસ્કાર મનોજભાઈ,
નમસ્કાર.
વાત કરવી છે જનક્રાંતિ રેલી જે યોજાઈ હતી Rajkotના જસદણ ખાતે, એ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો, તમારી માંગ શું હતી?
જે રીતે અમે ઘણા વર્ષોથી આ ઉત્તર gujaratથી આ માંગ ઊભી થઈ છે કે જે રીતે દીકરીઓને ફોસલાવી, છેતરી અને દીકરી સાથે પ્રેમનું નાટક કરી લગ્ન કરી અને દીકરીઓને જે બરબાદ કરવાની જિંદગી અને જે રીતે દીકરીઓની જિંદગી બરબાદ થઈ રહી છે એવા કિસ્સાઓ અમારી સામે આગેવાન તરીકે આવે છે. અને હું આપના માધ્યમથી બેન કહું છું કે gujaratમાં તમે એવો એક પણ આગેવાન નહીં હોય કે એમની પાસે મહિનામાં એકથી બે એવા કિસ્સા નહીં આવતા કે અમારી દીકરીને કોઈ ભગાડી ગયું, અમારી દીકરી સાથે કોઈ છેતરપિંડી કરી ગયું અને દીકરી ઘરે હતી ને એના લગ્ન થઈ ગયા બીજે અને હવે દીકરીને ત્યાં નથી જવું, આમ છતાંય છૂટાછેડાના પૈસા માગે છે, મિલકતમાં ભાગ માગે છે, દીકરી પ્રેમના નાટકમાં ફસાઈને ત્યાં ગયા પછી એને માર મારે છે. આવા અનેક ઇસ્યુ સમાજમાં આગેવાનો તરીકે અમારી પાસે અને અન્ય સમાજમાં અન્ય આગેવાનો પાસે પણ આવે છે. તો આનો ઉકેલ શું હોઈ શકે? એક gujaratના જાગૃત નાગરિક તરીકે તમારી મારી બધાની ફરજ છે કે જ્યારે દીકરીનો પ્રશ્ન આવે ત્યારે સરકાર આટલો વિલંબ શું કામ કરે છે? એક બાજુ સ્ત્રી સશક્તિકરણની વાતો કરતી સરકાર, એક બાજુ સ્ત્રી સુરક્ષાની વાતો કરતી સરકાર, આજે આવા એક ગંભીર ઇસ્યુમાં જ્યારે સમગ્ર gujaratનો સમાજ ફસાયેલો છે, આજે જેમની ઘરે પંદર સત્તર વર્ષની દીકરી છે, એ બાપને બીક છે કે કોઈ રોમિયો, કોઈ લુખો, કોઈ ટપોરી માણસ મારી દીકરીને ફોસલાવી અને ભગાડી ન જાય, એની ચિંતા આજે દરેક મા બાપને સતાવી રહી છે. આ માત્ર patidar સમાજનો સવાલ નથી, આ તો મોટો સમાજ છે એટલે અમારા સમાજમાં મોટા કેસ વધુ બનતા હોય મોટા સમાજના કારણે, એટલે અમારી બાબત છે વધુ ધ્યાનમાં આવતી હોય અને એટલે અમે લોકો આગેવાની લઈને આ વિષય ઉપાડ્યો છે કે સરકાર લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરે અને એ ફેરફાર સહજ છે આ સરકાર માટે, સામાન્ય બાબત છે. અને જેમ માખણમાંથી પડેલો વાળ આમ કાઢીને બહાર ફેંકતા જેટલી વાર લાગે એટલી જ વાર લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવાની વાત છે, પણ સરકાર કરતી નથી અને એ નહીં કરે તો અમે કરાવશું, એ પણ વાસ્તવિકતા છે.
જો સરકાર તમારી આગામી સમયમાં માંગણી નથી સ્વીકારતી તો તમે શું કરશો?
બેન, તમને ખબર છે કે બે હજાર પંદરમાં અમે અનામતની માંગણી કરી ત્યારે આ જ સરકારના નેતાઓ કહેતા હતા કે અનામત તો મળે જ નહીં, અને એ જ સરકારને અનામત આપવું પડ્યું છે. એમ જે લોકો એમ કહે છે કે કાયદામાં ફેરફાર ન થાય એને અમે કાયદામાં ફેરફાર કરીને બતાવશું. અત્યારે અમે જનજાગૃતિનું અભિયાન કરી રહ્યા છે, રેલીઓ, આવેદનપત્રો અને મિટિંગો કરી રહ્યા છે ગામડે, તાલુકે, જિલ્લે, અને નહીં માને તો પછી બહુ મોટું આંદોલન gujaratમાં જે patidar આંદોલન થયું હતું એવું ને એવું એક બીજું આંદોલન પણ દીકરીના પ્રશ્ને, અમારી મા બેનના પ્રશ્ને અમે કરશું અને એમાં અમને કોઈ રોકી પણ નહીં શકે. જ્યારે જ્યારે દીકરીનો સવાલ આવ્યો છે, જ્યારે જ્યારે બહેનોનો સવાલ આવ્યો છે, માતાઓનો સવાલ આવ્યો છે, ત્યારે ત્યારે ભારતનો ઇતિહાસ હંમેશા માટે જોઈ લેવાનો, ત્યારે રક્ત રંજિત પણ થયો છે. અને ગામે ગામ જે પાળિયાઓ છે આપણા પૂર્વજોના, એ બેન દીકરી અને ગાય અને ગામ માટે થયા છે, તો લડી લેશું લોકશાહી ઢબે. ગાંધી ચિંત્ય માર્ગે નહીં પતે તો ભગતસિંહ માર્ગે, પણ સરકારે કાયદો બદલવો પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
Hardik Patel આ મુદ્દે તમારી સાથે છે? તમે Hardik Patelને ઇન્વિટેશન આપ્યું હતું?
બહુ પ્રમાણિકતાથી કહું તો ભારતીય જનતા પાર્ટીનો ખેસ જેના પણ ગળામાં પડી જાય એ ગમે તેવડી તોપ હોય એ સુરસુર્યું થઈ જાય છે. એટલે hardik patel પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય હોવાના નાતે એ કઈ બોલી ન શકે, કરી ન શકે, કારણ કે ત્યાં ભાજપમાં કોઈએ બોલવું નહીં, કોઈ પણ પ્રકારની વાત કરવી નહીં, એવો એક વણ લખેલો નિયમ છે. એટલે એને આમંત્રણ આપવાનો કઈ મતલબ નથી અને એ આવે પણ નહીં, અને આવે તો કઈ મને નથી લાગતું કે એની સરકાર વિરુદ્ધમાં કઈ બોલે અથવા તો રજૂઆત કરે. એટલે એ વિષયમાં નહીં પડતા સમાજમાં અનેક સમાજની તાકાત છે એવા hardik patel પેદા કરી શકે. એટલે એ તો નવા યુવાનો આવશે, હાર્દિક આવે તો જ થાય એવું ના હોય. હાર્દિક નહોતો તેથી પણ આ સમાજ હતો, અને હું ને હાર્દિક કે બીજા કોઈ આગેવાનો નહીં હોય તો પણ આ સમાજ રહેશે. એટલે કઈ એક વ્યક્તિ ઉપર સમાજ ડિપેન્ડ નથી. હા, એટલે આવતા દિવસોમાં જેમ હું તમને બહુ સ્પષ્ટ કહું છું કે ગોપાલ ચૂંટાણા પછી તરત જ એને આ મુદ્દા ઉપર મુખ્યમંત્રીને પત્ર લખ્યો, રૂબરૂ ગયો અને મીડિયામાં પણ એને બાઇટ આપી કે આ પ્રકારનો પ્રોબ્લેમો છે ને ઘણા બધા મીડિયાએ એમનો ઇન્ટરવ્યુ પણ લીધા. તો Hardik Patelને કોણ નડે નડે છે આવી વાત કરવામાં? એમની સરકાર છે, એમના મુખ્યમંત્રી છે. અને હું તો ઈચ્છું છું કે આ કાયદો વિધાનસભામાં સ્પેશિયલ સત્ર બનાવી બોલાવી અને આ કાયદો મૂકવામાં આવે અને એ કાયદો hardik patel જ મૂકે વિધાનસભામાં અને એને એકસો ને બ્યાસી ધારાસભ્યો સમર્થન આપે. અમે તો ઈચ્છીએ છીએ કે આ બેન દીકરીના કાયદામાં કોણ સમર્થન નથી આપતું, અમે જોવા માંગીએ છીએ. પણ સરકારની તો ઈચ્છા હોવી જોઈએ ને. વિધાનસભામાં કાયદો આવે તો એકસો બ્યાસી બ્યાસી ધારાસભ્યો આંગળી ઊંચી કરશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે. અને જી
પણ તમે જેમ તમે જેમ કીધું કે તમે Hardik Patelને આમંત્રણ નથી આપ્યું અને hardik patel આ મુદ્દે બોલશે પણ નહીં, કારણ કે તેઓની જ સરકાર છે, તો હવે વિધાનસભા સત્રમાં તેઓ આ ઠરાવ કેવી રીતે મૂકી શકે સરકાર સમક્ષ?
મેં ફરીથી કહું છું કે ગોપાલ જે રીતે મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરી શકે છે એક આંદોલનકારી તરીકે, એક ધારાસભ્ય તરીકે, એમ હાર્દિકે કરવું જોઈએ. આમાં કોણ એને રોકે છે? બીજી વાત, અમે સમાજનું ઓપન આમંત્રણ હોય છે, હા, એમાં આવવાની દરેકને છૂટ હોય છે. એટલે આમાં કઈ સમાજની જ્યારે વાત આવે ત્યારે આમંત્રણની રાહ ન જોવાની હોય અને આપણે આપણી પ્રમાણિકતાથી આપણે આપણી નિષ્ઠા નિભાવવી જોઈએ, આપણી જવાબદારી નિભાવવી જોઈએ. સમાજને જ્યારે જરૂર પડે ત્યારે આપણે આગળ આવવું જોઈએ. સરકાર, પક્ષ, હોદ્દો એ બધું સાઈડમાં મૂકીને જ્યારે આપણે જરૂર પડે ત્યારે સમાજની સાથે ઊભું રહેવું જોઈએ, આવું મારું માનવું છે. પણ આપણે એની વાત અયોગ્ય સ્થાને કરીએ છીએ. હું ફરીથી કહું છું કે ભાજપમાં ગયા પછી કોઈ પણ માણસ કશું બોલી શકે એવી કન્ડિશનમાં આ સરકાર એને રહેવા દેતી નથી. એ પાર્ટીનો વણ લખેલો નિયમ છે કે એકવાર ગળામાં ગલપટો પડે બીજેપીનો, પછી વિષય પૂરો થઈ ગયો. એ તો પછી ભાજપ કે તો ભોંકવાનું, ભાજપ કે તો ચૂપ. એ પેલું પિક્ચર છે ને અજય ભાઈ સોરી સની દેઓલનું અને અમરીશ પુરીનું, હે એમાં ડાયલોગ છે કે ભાઈ તું કહે તો ભોંકું, તું કહે તો ચૂપ રહું, એમ એના જેવું છે બધું. એટલે એમાં નહીં પડતા હું મારી માંગનો વિષય એ છે અત્યારનો કે ઝડપથી સરકારે આ કાયદો લાવવો જોઈએ અને એમાં કોઈ સંવિધાનને નુકસાન નથી, ભારતીય બંધારણને નુકસાન નથી, ગુજરાતની સાડા છ કરોડની જનતા માટે છે અને લાખો દીકરીઓ માટે આ કાયદો હિતકારી નીવડશે. અત્યારે બેન તમારા ધ્યાનમાં મૂકી દઉં, અમુક જિલ્લાઓના, અમુક તાલુકાના અમુક ગામડાઓ એવા છે ત્યાં તલાટી મંત્રી એક લાખ રૂપિયા લઈ અને દીકરી ત્યાં ન જાય તો પણ નક્કી કરેલા એજન્ટો દ્વારા, અમુક વકીલો પણ એમાં સામેલ છે, સાક્ષી પણ પૈસા લઈને આવી જાય, મહારાજ પણ આવી જાય અને દીકરી ત્યાં હાજર ન હોય તો પણ એના મેરેજ રજીસ્ટર થઈ જાય, એવા દાખલાઓ અમારી પાસે અનેક છે. હમણાં જ મને એક ભાઈ મળવા આવવાના છે અને આવું માત્ર પટેલોમાં થાય છે એવું નથી, દરેક જ્ઞાતિના લોકો સાથે આ પ્રકારની છેતરપિંડી થાય છે. તો આ બંધ થવું જોઈએ. અમે પ્રેમ લગ્નના વિરોધી નથી. દીકરો દીકરી સમજદારી પૂર્વક માતા પિતાની સાથે રાખીને સહમતિથી લગ્ન કરે તો અમે આવકારીએ છીએ, પરંતુ જે ટપોરીઓ છે, માગેલું બાઇક, સો રૂપિયાનું પેટ્રોલ નાખે અને માંગેલા કપડાં પહેરીને દીકરીની કોલેજ કે સ્કૂલ કે ટ્યુશન ક્લાસીસ કે પછી નોકરી ઉપર કન્ટિન્યુ પોતાનો સમય આપે, એટલે દીકરીને એમ જ થાય કે ભાઈ આ તો મારા માટે ભગવાન છે, ખૂબ સમય આપે છે. પણ મારે તમને સવાલ કરવો છે બેન, કે જે છોકરો કમાવાની ઉંમરે, કેરિયર બનાવવાની ઉંમરે કોઈ છોકરીને ચોવીસ કલાક અવેલેબલ હોય, એ માણસ આગળ જતા એની લાઈફ શું હોય? એ કેરિયર ઉપર તો અત્યારે ધ્યાન ના આપે એ સમય હોય ત્યારે તો દીકરી પણ હેરાન થાય ને એ છોકરો પણ હેરાન થાય. હું તો એવા છોકરાઓને ઘણી વાર કહું છું કે તમે તમારી જિંદગી બરબાદ ન કરો, તમારી પાસે કેરિયર હશે, જોબ હશે, પૈસા હશે, ધંધો હશે, તો તમે ઈચ્છો છો એવું પાત્ર તમને મળશે.
એટલે આમાં બંને તરફ નુકસાન થાય છે. નાની ઉંમરે દીકરો પણ કોઈના પ્રેમમાં પડી જાય, દીકરી પણ પ્રેમમાં પડી જાય, એટલે ભણવાનું, કામ ધંધો, જોબ બધું છૂટી જાય અને આ જ વિષયમાં એમની કેરિયર બરબાદ થાય છે. તો એક કાયદો સરસ મજાનો, એકવીસ વર્ષની ઉંમર આવી જોઈએ દીકરીના લગ્નની અને માતા પિતાની મંજૂરી લગ્નમાં હોવી જોઈએ. અને સાથે સાથે આપણે ભારતીય છીએ, ભારતીય સંસ્કૃતિ છે, હે આપણા કેટલા બધા નિયમો છે, હે એટલે એની અંદર દીકરી જ્યાં રહેતી હોય ત્યાં જ મેરેજ રજીસ્ટર થાય. આવા બધા જો કાયદાઓ આવે ભારતીય સમાજને અનુકૂળ, તો આપણે ફોરેન કલ્ચરની આમ બીજી બાજુમાં ટીકા કરતા હોય છે અને જે આપણી સંસ્કૃતિને નુકસાન થાય એવા વિષયોને આપણે લઈને બેઠા હોય, તો મને લાગે છે કે સંસ્કૃતિ પણ બચશે, દીકરીઓ પણ બચશે અને સમાજમાં મા બાપને જેની દીકરી વહી જાય છે પછી શું હાલત હોય છે એ પણ આપણે જોઈએ છે. આ બધા વિષયને ગંભીરતાથી સરકારે લેવો જોઈએ. સરકાર અલ્ટિમેટલી પ્રજા માટે છે, પ્રજાને ફાયદા થાય, પ્રજાને ગમે, પ્રજાના અવાજ હોય એ પ્રકારનો કાયદો સરકારે બનાવવો જોઈએ. આમાં વિલંબ કરીને દીકરીઓની જિંદગી બરબાદ ન કરવી જોઈએ. હું બેન આજે જ તમને કહું છું, પરમદી સવારે હું ઉઠું છું તેમાં પહેલો ફોન, મારી દીકરી જતી રહી છે મનોજભાઈ, મારે શું કરવું જોઈએ એવો છે. અને બપોરે હું સુઈને ઉઠું છું ત્રણ વાગે, ત્યારે પણ પહેલો ફોન એવો છે કે મારી દીકરી, બીજા એક ભાઈ, મારી દીકરી ઘરેથી ડોક્યુમેન્ટ લઈને જતી રહી છે, ક્યાં ગઈ મને ખબર નથી, મારે શું કરવું જોઈએ? અને આમાં પોલીસના પણ કાયદાના સામે હાથ બંધાયેલા છે. મેરેજ સર્ટિફિકેટ કુરિયર દ્વારા પોલીસ સ્ટેશન અને મા બાપના ઘરે પહોંચી જાય છે. પછી એ મા બાપ બિચારા પાંગડા થઈ જાય છે અને તંત્ર પણ પાંગડું થઈ જાય છે અને એકદમ ભયંકર છેતરપિંડી દીકરીઓ સાથે લગ્નની બાબતમાં થઈ રહી છે. એ કાયદો ઝડપથી બનવો જોઈએ એવી મારી સ્પષ્ટ વાત છે. અને સમાજ માત્ર patidar samaj નહીં, સમજુ તમામ લોકો gujaratના અમારી વાત સાથે સહમત છે.
છોકરીઓ જે ભાગીને લગ્ન કરે છે કાં તો એમની સાથે છેતરપિંડી થાય છે કે એ ભોળવાઈ જાય છે, એની પાછળ ક્યાંક માતા પિતાનો પણ વાંક હોય એવું તમે માનો છો?
બેન, આ ટેકનોલોજીના યુગમાં કયા મા બાપ એના દીકરીને મોબાઈલ વાપરતા રોકી શકે? કયા મા બાપ એમને નાના ટાઉનમાંથી મોટા સિટીઓમાં, મેટ્રો સિટીમાં ભણતા જતા રોકી શકે? કયા મા બાપ દીકરીને માત્ર ને માત્ર ઘરમાં રાખી શકે? એ શક્ય નથી. એટલે મા બાપનો વાંક કરતા હું એમ માનું છું કે આપણું એજ્યુકેશન સિસ્ટમ, સામાજિક વ્યવસ્થાઓ, એમનું જો નોલેજ કન્ટિન્યુ દીકરીઓને મળતું રહે તો દીકરીઓ આવા લેભાગુ તત્વોથી બચી શકે.
પણ મા બાપને પહેલેથી જ જે રીતે છોકરીને બારે મૂકે કાં તો એના હાથમાં ફોન આપે ત્યારે મા બાપને પણ ઘણી બધી જવાબદારીઓ આપતી આવતી હોય છે અને એ જવાબદારીથી મા બાપ છૂટી નથી શકતા. સરકાર સો ટકા કાયદા પર કામ કરશે કાં તો લાવશે કે એ બધી બીજા નંબરની વાત છે, પણ મા બાપ જ્યારે છોકરાઓને ફોન આપી દે છે, ફ્રીડમ આપી દે છે, તો મા બાપનો પણ એની જવાબદારીઓ પણ વધી જતી હોય છે. આ મુદ્દે તમે શું કહેશો, મા બાપની જવાબદારીઓ મુદ્દે?
હું એવું સ્પષ્ટ માનું છું કે સમાજમાં બે પ્રકારનો વર્ગ છે. કાલે rally પછી પણ કોઈ મીડિયાના એક બેન કોઈ કહેતા હતા કે તમે તો સ્ત્રી ઉપર અંકુશ મૂકો છો, તમારી સંકુચિતતા છે, તમારી સંકુચિત માનસિકતા છે. મારે બેનને ત્યારે કહેવું હતું કે હું તમને એક હજાર દીકરીનું લિસ્ટ આપું છું કે એને પ્રેમમાં ફસાવી અને એની સાથે ઘણું બધું ખરાબ થયું છે, એનું જવાબદાર કોણ? તો સવાલ એ છે કે માત્ર મા બાપ જવાબદાર નથી, આજુબાજુનું વાતાવરણ, આજના સમયની આખી ડિઝાઇન, પરિસ્થિતિ અને દીકરીઓની અંદર ક્યાંક સમજણ શક્તિનો અભાવ, ઘણા બધા મુદ્દાઓ એમાં ભાગ ભજવે છે. હા, મારું એવું સ્પષ્ટ માનવું છે, હું તમારા માધ્યમથી મા બાપને એટલું ચોક્કસ કહું છું કે તમે એને મોબાઈલ પણ આપો, તમે એને ભણાવો ગણાવો, તમે એને મેટ્રો સિટીમાં ભણવા મોકલો, વિદેશ મોકલો, પણ સાથે સાથે સમજણ આપો, સાથે સાથે એને ખુલ્લા મને વાત કરો કે આવા કોઈ લોકોની વાતમાં ન આવતી કે જે માત્ર ને માત્ર તારી જિંદગી બરબાદ કરવા માટે જ તારી સાથે રિલેશનમાં આવે, પ્રેમમાં આવે. તું બરાબર બેકગ્રાઉન્ડ તપાસ કરી અને યોગ્ય વ્યક્તિ હોય, તારી સમકક્ષ હોય, બરાબર કમાતો હોય, બરાબર એનું કેરિયર સેટ હોય તો તું લગ્ન કરજે. બાકી જ્યાં સુધી કોઈ કામ ધંધો ન હોય, એમનું કેરિયર ન હોય અને માત્ર ને માત્ર પ્રેમની વાતો કરીને તને લગ્ન કરીને ફોસલાવીને લઈ જાય, પછી ત્રણ જ મહિનામાં એ દીકરીની આંખ ઉઘડી જતી હોય છે. અને જે મા બાપને પોલીસ સ્ટેશનમાં ઓળખવાની ના પાડે છે કે મારે એમના જોડે જવું નથી, હું એને ઓળખતી નથી, એ જ ત્રણ મહિના પછી મા બાપ એને સાચવતા હોય છે અને એના સુખ દુઃખના સાથી બનતા હોય છે. તો મા બાપે પણ ખુલ્લા મને દીકરી સાથે આવા કેસીસ જેટલા બને છે સમાજમાં એની પણ ઓપન ચર્ચા કરવી જોઈએ કે જો આ દીકરી આ પ્રકારનું પગલું ભર્યું તો આજે દુખી છે, તું એને મળ, તું એને વાત કર. અને આવી જે દીકરીઓ દુખી છે એ હું આપના માધ્યમથી કહું છું કે એમને પોતાની ઓળખ છુપાવીને મોઢે એમનો દુપટ્ટો બાંધીને પણ કોઈ દીકરી આવી ફસાણી હોય તો એને એની વ્યથા પણ લોકો વચ્ચે કેવી જોઈએ, જેથી કરીને એમની ઓળખ છુપાયેલી રહે, પણ બીજી દીકરીઓને વાસ્તવિકતા ખબર પડે અને વાસ્તવિકતા જો એને સમજાય તો આવા કોઈ ટપોરીના હાથમાં એની જિંદગી બરબાદ ન થાય.
આગામી સમયમાં તમે આજે જનક્રાંતિ અભિયાનની રેલીનું આયોજન કરવાના છો, એ કયા વિસ્તારમાં કરવાના છો અને તમારો ટાર્ગેટ આગામી સમયમાં શું રહેશે?
હા, હું તમારા ધ્યાનમાં મૂકી દઉં કે ચારેક મહિના પહેલા ગાંધીનગર ખાતે gujaratભરના patidar યુવાનો આંદોલનકારીઓને વિવિધ સંસ્થાઓ એસપીજી, પાસ અને અન્ય અન્ય આગેવાનો યુવાનો ભેગા થયા હતા. એમાં નક્કી થયું હતું કે આપણા નવ મુદ્દાઓ છે. ઓનલાઈન ગેમિંગ તો એ સરકારે બેન લગાડી દીધો છે. પછી આ પ્રકારના લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર છે. ત્યાર પછી શિક્ષણની વ્યવસ્થાઓની વાત હતી, ત્યાર પછી વ્યાજખોરી, દાદાગીરી, ગુંડાગીરી આ પ્રકારના પણ વિષયો હતા. એટલે અમે બધા જ મોટા ભાગે જે સમાજને મોટી પીડા આપતા, મોટા વર્ગને પીડા આપતા જે મુદ્દાઓ છે અત્યારે, એ મુદ્દાઓને લઈને અમે લડી રહ્યા છે. એના માટે જનજાગૃતિ અભિયાન કરી રહ્યા છે.
એ પછી અમારું અભિયાન જુનાગઢથી શરૂ થયું હતું જિલ્લા વાઇઝ, એ ભાવનગર થયું છે, આજે રાજકોટ જિલ્લામાં થયું છે. હવે આવતા દિવસોમાં મોરબી જિલ્લામાં પણ આ પ્રકારની rally અને આવેદનપત્ર આપવાનું થશે, સભા થશે. હમણાં બનાસકાંઠા, સાબરકાંઠા આ પ્રકારના જિલ્લાઓમાં પણ આવા કાર્યક્રમો શરૂ થઈ ગયા છે, શરૂ થતા રહેવાના છે. અને સમગ્ર ગુજરાતની અંદર જ્યાં જ્યાં patidar વિસ્તાર મોટા પ્રમાણમાં patidar ડોમિનેટ એરિયો છે, એ એરિયાની અંદર અમે rally, આવેદનપત્ર અને સભાનું આયોજન કરશું અને ખૂબ જનજાગૃતિનું અભિયાન કરી અને સરકારને ઢંઢોળવાનો પ્રયત્ન કરશું. કારણ કે gujarat સરકાર છે ને એ તો ખાલી નામની સરકાર છે gujarat. આ અવાજ છે ને દિલ્હી પહોંચવો જોઈએ અને દિલ્હીના બંને નેતા ગુજરાતના જે છે, મુખ્યમંત્રી, વડાપ્રધાન અને ગૃહમંત્રી, એનો મોટામાં મોટો પ્રોબ્લેમ એ છે કે એને આખા દેશની જવાબદારી છે. એટલે ગુજરાતનો અવાજ થોડોક મોટો થાય ને તો એમના કાન સુધી પહોંચે અને પછી ત્યાંથી ઓર્ડર કરે કે હવે કાયદામાં ફેરફાર કરી દો એટલે થઈ જશે. પણ થોડીક તાકાત અને હિંમત બતાવવી પડશે કે વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી સુધી અમારો અવાજ પહોંચે. હવે પહોંચાડવાના માટે બહુ મોટો કાર્યક્રમો, બહુ મોટી રેલીઓ કરવી પડશે, પછી જ આ વિષય એમના ધ્યાનમાં આવશે, પછી જ કાયદો બનશે એવું મારું માનવું છે.
જી, આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. આ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો અમારી વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.